લે ભૈયા, આ છોકરો.
હા.
આપડે ઓબાસણ જવાનો રસ્તો આ રહ્યો જ છે.
હારું, આગળ જો, હું ઓટી જાજો.
ઓય.
આગળ ન્યાણી ઉપર છે ને, એ ન્યાણી જેવું જતું.
હા, ઓય, હારું હેડો. હા, હાડો, એને રસ્તો બતાવ્યો.
એટલે આમ મજા આવી ગઈ છે, કોઈ છે નહીં ને એટલે.
ઉભરે છે, ઉભરે છે.
એટલે તારી આ ચો થાય કે ખેતર વાળા છે ક્યું?
લ્યા તારી.
અલે રસ્તામાં કા બે પડી છે, સાઈડ જવાનું છે.
આ તો નવા લાગે છે.
બાઈક બંધ કરી. લ્યા, ઓબાસન જાવું છે.
ગમ હતું
આ રસ્તો જાય કે આ રસ્તો જાય?
આ રસ્તો ભાઈ જા, પણ ક્યાં ગામના તમે?
ઓબાસન જાવું છે.
બાબા સમજાવો
તારે બધું કોમ છે, ચોના છે, ચોથી આયા છે.
ઓમ જો સીધે સીધે.
આ સાઈડ રસ્તો.
અલ્યા, તારી આ તો પડી ગયો.
ઓ વડીલ, વડીલ, અરે જવા દે, આ વડીલ લાગે દારૂ પી ગયેલા.
અલ્યા, આજ ગયો છે.
कहाँ से आए हो तुम? हाँ, इधर इधर
इधर जाना,
ઓબાસન જાના હે.
बाबा जाना कहाँ?
હા હા.
अंबासण जाना है तो रास्ता बंद है, कहाँ से जाओगे? रास्ता इधर बंद है।
ये रास्ता नहीं जाता है,
नहीं, ये रास्ता नहीं जाता है,
हमको जाने दो, मोड़ा हो रहा है।
बड़ा हो रहा है, रास्ता तो नहीं जाता
अरे अरे चौथी, अरे
અલ્યા અલ્યા દુશ્મન ત્યાં ગુજરાતી બોલ કે તો અમે પીજો એટલે ડાયરેક્ટ બે માં ફારા.
है।
શું બોલે, મને આવડતું નહીં એની ભાષા બોલતે.
મને ક્યાં આવે તને? અમે હું ફારું ફારું.
હાય
હા, એ हमको इधर से निकलना है।
रास्ते की बात छोड़ यार, मैं क्या कहता हूँ सुनो, दारू इधर पड़ा है, दारू पीता है तो बोलो, ठेली पीना है तो बोलो,
हाँ बोल। हाँ, हमको थैली नहीं पीना है, हमको इधर से निकलना है, हमको माल खाना है।
इधर से निकलना है तो रास्ता बंद है, इधर की नहीं जाना है, मना है। चलो हम तो सोए हैं।
ભાઈ બેટા આવી જાવ, કहाँ बैठो છે? આજો અલ્યા વળકો કટકી.
એ જલ્દી કર લે, મારા મોડું થાય લે.
એ વડીલ, જવા દે કી યાર, જવા દો કી.
યાર તારી હે તમને સમજણ નહીં પડતી લે, એક વખત કીધું એટલે.
હા, અરે જવા દે કી.
એ જતા રહો લ્યા, તમને ખબર છે હું કોણ છું?
એ મહેમાન, અમે મહેમાન છે, જવા દે
તમને ખબર છે?
તમે જવો હોય ને હમણાં શું
અમને.
મહેમાન હોય તો મારા કેટલા ટકા रास्ता तो बंद है, नहीं मिलेगा, जाओ तुम तो वापस चले जाओ, हम तो सोए हैं।
એટલે અરે જેમ રંગ બદલાય લે,
કાચર ના બોલ.
અલગ અલગ બોલે છે. અરે ગુજરાતી બોલે છે ને હિન્દી બોલે છે.
ગુજરાતી બોલે છે, હિન્દી બોલે છે, મરાઠી મરાઠી બોલશે તો હમણે
લે તારી વાઈન સમજણ નહીં પડતી ખોતા હેડા ગયા
થોડું સાઈડમાં રખ દો બાઈક.
नहीं, रास्ता बंद है, चलो निकलो, बंद है बंद है बंद है।
હવે મારે કોક કરવું પડશે. એ બતાવ બતાવ.
રંગ બતાવો તમારો એકણ બતાવો.
એ આગેવાન, मैं क्या बोलता हूँ?
હું ચો આજે છું યાર, હું આજે नहीं यार, क्या मजाक करते हो यार।
अయ్या मैं मजाक करता हूँ। मैं क्या बोलता हूँ, हमको हमको झगड़ा नहीं करना है, हमको सुख शांति निकलना दो।
निकलो निकलो निकलो।
હા, તું ગુજરાતી બોલ કે અનાજ બોલે છે, હિન્દી બોલવા જ તું.
हाँ वो ले ली।
ગુજરાતી બોલ, જે બોલવાનું છે ઈ. ખબર નહીં પડતી.
हाँ
આ જો આગેવાન છે, આ તો દારૂ ગયો છે. એ જીપ ચમ બાર ગાડી છે?
हाँ, અરે ટક્કર જાય તો નહીં લ્યા.
પીવા પીવા નહીં સમજી લે, બોલાવણા જવાનું છે.
એવું તેમ એ તોની ઉપર એમ થાય છે.
પીવા નામ ના તું.
ए, दारू पीते हो?
ના
હા પીતા હો.
નહીં
है?
હા
નહીં પીતે.
ये बोलते हैं पीता हूँ।
હા પીતા. પીવું છું પીવું
એ નહીં નહીં પીવા તો ના નહીં પાડતો હું.
એવું વળી તો બોલાવને એમ જાણશે ને કોઈ કેમ
તાણી.
ए,
કહે કે આજે એમ નહીં. હા
क्या कहाँ जाना है तुम्हें?
યા વળી તો કોક કટી અરે બોલ પડશે. હા રાજસ્થાન જાના હે, રાજસ્થાન.
અલ્યા તારી ચી ભાષા બોલો તમે લ્યા?
તું નહીં બોલતું? રાજસ્થાન જાવું હે.
તમે બોલવું તો હમું બોલો ને કે ઉપડો પાછા.
ઓ કાકા, ઓ કાકા,
લે કાકા નહીં લ્યા, લે વાના ભાગવા પડશે.
યા મૂર્ખા કાકા નહીં હે.
આ બધું મૂકી દો, તમને જવા દો, રસ્તો આલજો ભાઈ, સાઈડ કરો.
ए, इस गांव का मैं बड़ा बड़ा डॉन हूँ मैं इस गांव का।
એ તું ભલે ગમ કર. એ એક આટલી એક આટલી એક આટલી
हेलो,
એ તો નાને પાડતો પીવાની.
મને યાર ચક્કર ચલાતી નહીં.
रास्ता बंद है इस गांव का, मैं बड़े बहुत बड़ा डॉन हूँ, नहीं जाना नहीं मिलेगा।
હા
अरे जो हम सोते हैं।
ક્યાં જગા? એ અલ્યા તારી આ રોજ ઓને એવું ભાગવો છે યાદ કરી દે. એ એટલે ઓને ભાગવો ભમાવ હે ભમાવન.
તું તારો રંગ બતાવી દેજે, બતાવી દે જા.
એ દવા દે હો, જવા દે, સુખ શાંતિ દવા દે. તને ખબર ના હોય તો કઉ ભમાયા કે મિલતા નહીં.
શું કરી લે, શું કરી લે?
હા
હા, શું કરી લે હો તમે?
પડી લે, અરે પડી લે.
શું કરી લે હો તમે? ઉપડો ઉપડો यहाँ से निकलो।
અલ્યા એ સુખ શાંતિ ન્યા કર. હે સુખ શાંતિ ન્યા કર ના મને પૈસા નાખજે.
મને એવું જ લાગે છે.
ઓય ઓ ભાઈ, આપણા ગામમાં પાર કરતા પણ યાર તું ક્યાં દે પોતાના ઇલાકામાં પાર કરવો પણ બીજાના ઇલાકામાં પાર ના કરવો.
હા બે કર.
બાઈક લઈને તું બાઈક એ બેસી લે બેસી. આવો તું ઓછી ન્યા કરવા દે. શું કરે બેસી તું જોવા છે જા જા દે.
ए, ए, ये हाथ तो मेरे को दे दे
એ મુઠા આપ મારો હે યાર.
तो निकलो वापस।
હે પાછો લાવ.
ये हाथ मुझे दे दे।
અરે મૂર્ખા હાથ મારો હે, તને કેટલી વાર કેવું? 18 વખત ના કહેવાનું હોય. હા એ જગા છોડાવો કી
અરે થોડા ઉભા કે બાઈક વાળવા દે.
હેડી. એ છોડે જાય છોડકી.
ए, ये छोटो लेता है, मेरे पास रहने दो इसका।
ચાલ
थोड़ा पीता है, वो पीता है थोड़ा, ये थोड़ा पीता
બાઈક માં બેહા કે બાઈક માં બેહા કે.
હા સાયકલ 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 સાયકલ.
है यार। उभा थोड़ी मस्ती मस्ती करता है, थोड़ी थोड़ी मस्ती करता है, थोड़ी थोड़ी मस्ती करता है।
એ બાપા રે તારી તારી રે બાપા રે તારી તારી મૂર્ખા.
अरे थोड़ी थोड़ी
એ બાપા રે લા એ સાયકલ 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 સાયકલ.
બાપા રે. લા મહેમાન કેમ પાછા વળતા લ્યા?
એ
તે કોઈ ભૂલા પડ્યા?
બોલા.
ના ના, ભૂલ જ કોઈ નહીં પડ્યા. અમારે પેલો રસ્તો નહીં તમે કીધો, એક દારૂ પીને તારા ગામનો ઊંઝો હોય.
હોવા.
એટલે વાત વચ્ચે વચ્ચે ઊંચો છે અને આ ધમકી ચેવી આલે ખબર છે? ક્યાં રસ્તે લઈને નીકળવાનું, આમ છે ને તેમ છે ને કરે.
પણ અમારા ગામમાં તો બહુ દારૂડિયા થઈ ગયા છે.
એટલે આ ત્રાસ વધી ગયો છે તમારે તો.
બીજો કોઈ રસ્તો નહીં?
ના, બીજો કોઈ રસ્તો નહીં, એ એકલો રસ્તો.
બીજો કોઈ રસ્તો નહીં. હાડો તાન તમે હંગાત. ના ની મોને તમારા ગામનો તમારું
ના, અમે અંગાત ના આવો. અમારો નહીં મોને. પીજરો શું મોને?
તો હવે કોઈક રસ્તો કાઢો હડો, હવે અમારે દાવું મોડું થાય.
રસ્તો આપણે એક આજીવન છે, એ લઈને જો તમે
ચોકણ ચેટલો રોય?
વખા આગળ જતા રહો અહીંથી.
કેટલે કેટલે હા,
આમાં મેલો પડશે, પહેલું કરી છે.
ઓવે
મેલામાં પેલું કરે ને.
ઓવે એ બે જાય બે જો હરી
હા, હડો તાન.
જો.
ભૂલા ના મળી જાય તો એ હારો હેડો.
ભૂલા ના પડો.
અરે તું જુદું ના છે.
એ હારું, આવું ને આવું શું રાત તો.
એ એ ઉભરે ઉભરે ઉભરે.
હા
હા
હઉ.
એ ભાજી ગઈ આમાં કહો. એટલે મૂર્ખા કહેતો ના હો, પેલા આપણે બેન થાપા ના કે આપણે ઇજ્જત દાવ ઓવે ને કે ઓવે.
ના કહું, ના કહું તો ચિંતા ના કરો. પેલા પૂછો ખરા આગેવાન ઘર ચોકણ છે?
હા બે
પેલા આગેવાન નું ઘર ચોકણ હે?
આજે મને તો હું શું પોતે બોલો, શું હતું?
તમે જો બે લ્યા.
હા બોલો, બે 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 જણા શું તો કોઈ બોલો, શું કામ પડ્યું?
આગેવાન નું ઘર તો અમારે શું જરૂર પડી ખબર હે?
હા
કે અમે જતા હતા બીજા ગોમ, પેલો નેડી રહ્યો ને એકણ દારૂ એક ઊંઝો તમારા ગોમનો ફૂલ થઈ જવા નહીં દેતો ને અમને તો
હમ હમ
અને આ રોડ વચ્ચે ધમકી આવે આજીવન.
કોણ દાદાગીરી કરે.
દાડીઓ તો
ઓય
ઓવે.
દાડિયા પણ અમારા ગામમાં ઘણા છે પાછા. એટલે હવે હા દાડિયા તો ઘણા છે, પણ એવો ચેવો માથા ભારે છે કોણ દાડિયો કોક
માથા બારે તો પૂછો જ ના તમે.
હા
એમ.
માથા બારે તો અમે એમ તો અમે અમારા ગામના અમીએ છીએ. હા,
ભલે તમારા ગામમાં તમે માથા ભારે છો બરાબર, પણ હાલ ક્યાં ગામ જતા તેમ?
ઓબાસણ જવાના.
ઓબાસણ.
હોય
હા,
ઓબાસણ પેલું ન્યાળ્યું પડે કાચું એ.
હોય કણ
અરે એ તો પણ ઓબાસણ ના દાડિયા ઘણાય છે. હવે અમારા ગામનો હોય કે એ ગામનો શું ખબર પડે એમ? તમે એનું મોટું મોટું જોયું હતું કોઈ
મોટું કોઈ જોયું નહીં, બધું ટોચિંગ પડે તો ચો પોટલી બોટલી બધું પડે, દારૂ બારૂ જોડે કોણ તાણે
એમ? સારું હેડો, કોઈ વાતો નહીં. સો આયા મારા આશરે આયા છે, હું તમારે બધો વાળ પાડી. છોકરા પાણી પાજી હોય ને લાવજે. હેડો પાણી પાણી પીવો, શાંતિથી બેહો.
ઊંધો ઊંચો તો આજીવન ઊંધો ઊંચો થઈ ગયો.
હા તમે જોજે એમ. હવે અમારા બાજુમાં બે બે ગામડા પડે, બે બે હાર્યું પડે છે ને એક અબાસન તમે કીધું ને એ પડે બરાબર. હવે બે માંથી એક આટા ગામનો દાડીઓ હોય.
એને વાત કરતા જ નહીં આવતી, ધમકી જ વાત કરી.
હા એ તો દાડીઓ તો એવું મહેમાન ના હોય, વાત કરતા ના દાવડે, દાડીયા એવા જ હોય.
કોણ ભાઈ
પણ થાપા તે મોઢું નતું ખોલ્યું.
પેલા નતું ખોલ્યું, ચો ખોલ્યું તીને બાંધેલું નતું મોટું
ઓય એમાં મગજ હતું જ નહીં.
તાણે.
હા,
લડો મહેમાનો, તમારા હાકા વડો લડો હેડો.
હેડો તાણે.
ના
તપાસ કર સરપંચ કેવા થયા આ ખાના કર્યા કના
તો બધા ગામમાં સરપંચ વાત હોય.
અને તો હવે આ ગયો યાર, નક મારે આ ત્યાં સુધી ખસી જાય.
આવડે આવડે
આ તો પેલા
હા હા,
પેલો જઈ રહ્યો.
યો સલા ઓય,
અલે ચી આવા વળી પથારી ફેવરવા. ઓહો, અલ્યા તારી સરપંચ આયા છે, ઉપાધિ કરી છે.
અલ્યા અવાજ તો મેં વાપરેલો લાગે છે. આ ડેપ્યુટી સરપંચ હોય એવું લાગે છે.
હે
ઓય ડેપ્યુટી સરપંચ છે અમારે એક ઈરાજ
એવું
આવો આવો આજીવન આવો રા.
છે. એટલે મોઢું અલા તમે ચમ રસ્તા વચ્ચે જ પડ્યા છો તમે?
અલ્યા શું કરો તમે?
અલે આ તો હાથ માગતા હતા.
હા,
ઇન્ડિયન તો હાથ માગતા હતા કે હાથ દઈ દઉં.
મારો હાથ મારતા હતા મારો.
તમારો પગ તો નતો માગે ભલા થઈ, આ તો પગે માગે એવા છે.
એ તો સારું કર્યું. એ તો હારું કોઈ પગ નહીં માર્યો ને પગ માર્યો તો મૂચે હેડી કોઈ.
પણ વાયન મોઢું ખોલવરાવવું પડશે કે જે આપણે નક્કી કરવું પડે. અવાજ ઓળશો તો આપણે જો એને ઓળશ્યા છે. ખોલજો તમે મેરા મોઢું ખોલજો.
અલ્યા મોઢું ખોલી શું ખોલશો કોણ હવે આજીવન? હા તમે આયા છો,
ના મોઢું ખોલો, તમારે ઓળખી ગયો છું હું કે તમે ઈચ્છો, પણ મોઢું ખોલાવું જ છે તમને.
હવે તમે આ ભલા આયા, પણ હવે દવા તો નહીં મળે.
જવા દેવા પડશે ને, મોઢું ખોલો પેલા.
હા આ અરે આજીવન ને આલજો ખાલી, અરે આજીવન ને.
હા,
અરે તારી આ તો મને માગવા બેઠો છે લ્યા રહ્યો.
અલા મહેમાન છે, મહેમાન છે,
હા
મહેમાન છે. અરે એવું ના કહેવાય, તમે મોઢું ખોલો.
મહેમાન તો ભલે રહ્યા પણ જવા નહીં મળે, બીજું શું?
કેમ?
તાણી જવા નહીં મળે, જવા તો નહીં મળે.
અલા જવા દે, મોઢું ખોલો. પણ જવા દે સારું એમ.
રસ્તો બંધ છે, રસ્તો વાસેલો.
શુકા લોહીનો શેકડો થયો છે જવા દે કી.
આ બસંતી નાચે તો જવા મળે.
આ દસમા બસાતી નહીં, હું મહેમાન છું.
આ બસંતી નાચે,
એ શું થાય
ના શું પડશે? અરે મારું નહીં મને કહી દી યાર. હા, આજે મને વાત આજે બા કોઈ નહીં
તો શું આજે થયા છો?
આમ નાચો, આમ નાચો તો જવા મળે.
માનતો ના એમ કહું છું.
નાચો.
એટલે ગઈ આ તમે કોઈ કરો કે યાર કેવું
નાચી લે થોડુંક તાણી તાણી
થોડો નાસામ શું થાય છે?
કુવાની અમે ઇજ્જત તો જી.
ના.
આ આજીવન છે એટલે શરમ રાખું છું થોડી, બરોબર? વાળો એ વાત ઉપર એક પી લઉં.
આ પીવી નહીં, મોઢું ખુલી.
એટલે આ તો કે આ તો થેલે બેલે બધું લઈને આવ્યો છે. એટલે તો કે કેટલી ઘાટા સારો.
આજીવન, એ આજીવન, ઓને પણ મેં ગીત યાદ આવ્યું.
ઓહો હો હો, બોલો. હા હા હા, એટલે આ તો કેટલી બધી છે લ્યા. ઓહો હો, મયા
અલ્યા તારી
આ તમે મિલ દેજો ને કે અમારા હારે પીઝા હે.
ઢગલો લઈને આવ્યો છે.
એ લાગી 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 લાગી.
હા હા હા,
હાલો એટલે હાલો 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 મહેમાન ને હાલો.
ના
જવા દો હવે વયાને તમે, વયાને જવા દો.
હા
આ મહેમાન છે બે બારના છે.
પણ એ હવે મહેમાન છે
હડો હવે બસંતી નસાડી તમારે કેવું કર્યું?
એવું એ હવે તમે આ છો, તમારું મૌન રાખું બરોબર?
હા,
હવે જવા દઈશ તમને.
અરે પણ તમે હારા ઘરના છો ને આવું બધું શું કા કરો છો? આવું શું કરવું પડે તમારે એમ કહું
એટલે હારા ઘરના એટલે આવું તો ચમ કરવું પડી ખબર તમને?
તાણે. હા
બે દાડા પેલા મને ચેક યાર હોય કેમ પોઠા યાર, બરોબર ન યાર, ચો મારે યાર,
અરે
વાત
અરે પોઠાય કે લસણ એવું હતો
ઓય યાર इधर ही मारा था मेरे को यार, ऐसा करके करके भमाया यार, इधर इधर डाल दिया मेरे को,
પણ ત્યાં લસણ અસા તો મારે કે નહીં તો ક્યાં તમે
क्या मारेगा यार।
હવે તમે મોટું ખોલજો વારું.
મોટું તો યાર તમે ઓળખો યાર, સારી રીતે ઓળખો યાર.
અમે ઓળખાય એમ. હા, પણ મો આખરે ઓળખું તમને?
યાર તમે ઓળખો યાર, મન ના ઓળખતા યાર.
હા, હું નતો કહેતો કે આ વેલજી જ છે.
અલ્યા તારી
મને હવે તો ખબર પડી ગઈ કે વેલજી જ છે. વેલજી સિવાય હળવાના અમારા ગામના જ છે તાણે.
તારા ગમ નહીં.
અને આ ડેલીગેટ તમારે કીધા ને ડેપ્યુટી સરપંચ રહ્યા જ છે.
એવું છે.
ઓય, આ તો હારા કરના માણસ છે યાર.
પીવી ચમ હાથે તે દોડ ચમ કરે અહીં?
આ તો હવે શું કે શું એને દુઃખ છે આપણે શું ખબર, ના કે બાકી આમ હારા કરના માણસ છે એવો નહીં.
તારો બાઈક બાઈક સાઈડમાં કરો, અમારે હેડવું હોય.
મહેમાન, તમારે જાઓ નીકળો તમે અને વાનમાં ફોન ઘેર લઈ જાઓ, બરાબર?
હા, એ હાર તો લઈ જતો હો તમે.
એ હારો હેડો.
આમ બાઈક સાઈડમાં કર્યું લાગ્યો.
એ આવજો બે જણા હો.
એ હારું હારું કર્યું તમે.
એ હા
એ હારું, આસવીન નીકળો.
આ પડો રસ્તો તમે તાર ઉપડો હવે હો, તમે તાર જો.
એટલે આ તમે હારા કરના છો, તમે શરમ નહીં આવતી આવું કરતો લ્યા? હા, જીવન એવું જીવો કે દુનિયા યાદ કરે તમને.
હા એવું પણ યાર શું કરું યાર.
હા, તાણે તમારે હારું કરીને માટે એટલે કોઈ આબુ પડી એમ.
મહેમાન આવજો.
એ આવજો આવજો, પાછા વળીને આવતા ભટકાવાના ને ભાજી ના વળી.
એ આવજો. હા,
શું કહો?
આ દારૂ બંધ કરો, દારૂ બંધ કરો એમ કઉ છું, કશું કહેતો નહીં.
દારૂ તો હવે આજથી બંધ ભાઈ, આ બંધ મેલ દીધો, નહીં પીવું.
તાણે હા, એમ કહો તો બરાબર છે.
એક પડી છે, એક છેલ્લી પી લીધી તાણી, એક છેલ્લી પડી પી લી હો.
તો આ એના પછી બંધ થઈ જાય ને આમ તો બરાબર છે.
બંધ બંધ હોય 100%.
આજથી મોડીને દારૂ બંધ કરી દેજો, બરાબર?
બસ આખે બંધ કરી નાખો. આ છેલ્લી ખેંચી લીધું.
ચાલો હવે આપણે આ ખેંચી લેતા. વયાનો પાછળ આવશે હવે. તારા પાસે છેલ્લે છેલ્લે ભીધી ખરી. હા, તમે
હા કમ્પ્લીટ.
એટલે બાઈક આ કેવા રહ્યા નહીં, શું કરીશ મને
બાઈક તમે તો લ્યો, નહીં હેડે આપણાથી તો.
બાઈક તો આવડતું
તમે લઈને આવો હળવેળો આવો, હું તો જઉં તાણ.
કેવી કરી કો આજે વાતને પથ્થર ફરાવે થાય તર તો.
મારા પાટણની મહે ચર્ચા.